નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ છે મિત્રો 7 તારીખ, પહેલો મહિનો 2024 ને મિત્રો વાર છે આજનો વાર છે મિત્રો મંગળવારના રોજ. આજની આવકની વાત કરીએ તો મિત્રો આ છાપરું આખે આખું ભરેલું છે. તમે જોઈ શકો છો મિત્રો, છાપરું આખે આખું ભરેલું છે. મિત્રો, હરાજી ચાલુ છે. મિત્રો, 28ના પિલોર બાજુ હરાજી ચાલુ છે. મિત્રો, તો એ બાજુ જઈને જાણી લે કેવા રહે છે આજના લસણના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો મિત્રો. અને મિત્રો, તેજી મંદીની વાત કરીએ તો મિત્રો આજે થોડુંક બજાર ઢીલું એવું દેખાઈ રહ્યું છે. મિત્રો, આપણે હરાજી તરફ ગયા હતા તો એવું થોડુંક લાગતું હતું બજાર થોડુંક ઢીલું છે. મિત્રો, તો કેવું બજાર છે ક્વોલિટી પ્રમાણે જાણવાની ટ્રાય કરશે મિત્રો આપણે. તો કેવા રહે છે આજના બજારમાં. હા મિત્રો, મારી માહિતી સારી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. 3245 રૂપિયાનો ભાવ છે આનો માલ. 3245 રૂપિયાનો ભાવ છે. તમે જોજો, સુપર લાડવો આમાં જોવા મળી રહ્યો છે અને મીડિયમ સાઇઝમાં જોવા મળી રહ્યો છે. 3245 રૂપિયામાં આ માલ વેચાણો છે. માલમાં સુપર ક્વોલિટી, માલમાં કાંઈ ન ઘટે. 3245 રૂપિયાનો ભાવ થયો છે. 3245. 2800 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. 2800 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. આ માલનો 2800 રૂપિયાનો ભાવ થયો છે. માલ પેન્ટિંગ રહેલો છે. 2800 રૂપિયાનો ભાવ થયો, પણ ખેડૂત ભાઈએ માલ વેચ્યો નથી. આ માલ પેન્ટિંગ રહેલો છે. 2800 રૂપિયાનો ભાવ થયો છે. 2881 રૂપિયાનો ભાવ થયો અને 2891 રૂપિયાનો ભાવ, 2881 રૂપિયાનો ભાવ થયો છે. 2881 રૂપિયાનો ભાવ. સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં મીડિયમ સાઇઝ જોવા મળી રહી છે. 2881 રૂપિયામાં વેચાણું છે આ માલ. તમે જોઈ શકો છો, આ માલ 2881 રૂપિયાનો ભાવ થયો છે સુપર ક્વોલિટીમાં. 1251 છે ને,
મારો સીન ઉતારે.
1251 રૂપિયાનો ભાવ થયો છે. 1251 રૂપિયાનો વેચાણું છે મિત્રો. તમે જોશો, આ માલ 1251માં વેચાણું છે. 2831 ને 2831 રૂપિયાનો ભાવ થયો. તમે જોશો, આ માલનો 2831 રૂપિયાનો ભાવ થયો છે. 2831 રૂપિયાનો ભાવ થયો ને તમે જોયો. કયું ગામ?
ઓના થયા 2881.
2791,
2791. ઓના 2881.
2791, 2791 રૂપિયાનો ભાવ થયો છે. 2791 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. આ તમે જોશો, આમાં 2791 રૂપિયામાં વેચાણું છે મિત્રો. 2791 રૂપિયામાં.